જનકલ્યાણ સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ભુજમાં છઠ્ઠો પદયાત્રી સેવા કેમ્પ, બીજો દિવસ. જનકલ્યાણ સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છઠ્ઠો પદયાત્રી સેવા કેમ્પ ભુજમાં આજે બીજો દિવસ. રેડિયો કોલોની પરિવાર, ભુજ તલાટી મંડળ તથા આદિવાસી પ્રગતિ યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે આ છઠ્ઠો પદયાત્રી સેવા કેમ્પના બીજા દિવસે સવારથી જ સેવાઓ શરૂ કરેલ. આજ રોજ તીખા ગાંઠિયા, મોળા ગાંઠિયા, કેળા, સફરજન, કાકડી, ટમેટા, લીંબુ પાણી, દાબેલી વગેરેનું વિતરણ આખો દિવસ કરેલ. ઉપરાંત પ્રાથમિક સારવાર અને ઠંડા પાણીની, મોબાઈલ ચાર્જિંગ તથા આરામની સેવા 24 કલાક ચાલુ રહેલ. આ સેવામાં મહાવીરસિંહ તથા સર્વ તલાટી મંડળ, ભુજ, આકાશવાણી પરિવાર તથા આદિવાસી પ્રગતિ યુવક મંડળના સૌ કાર્યકરોએ સેવા આપેલ તેમ જનકલ્યાણ ટ્રસ્ટના ચેરમેન ઉમેશ મહેતાની યાદીમાં જણાવાયું છે. આ કેમ્પમાં 1 ઓક્ટોબર 24 સુધી અવિરત માંડવી રોડ ઉપર રેડિયો કોલોની સામે ચાલુ રહેશે. આપે આપેલ ડોનેશન NCG મુજબ ઇન્કમટેક્સ માંગ બાદ મળશે. અહેવાલ સંજય પોપટ.